આગળ વાત કરીએ તો Jamnagar ના લાલપુર તાલુકાના પાટીદાર સમાજના લોકો દ્વારા અનામતની માંગ સાથે વિશાળ Rally કાઢવામાં આવી. લાલપુરના પાટીદાર સમાજના લોકો વેપાર ધંધા બંધ રાખી આ રેલીમાં જોડાયા છે. તો વિજાપુર બાદ આ તરફ Jamnagar ના લાલપુર તાલુકાના પાટીદાર સમાજે પણ અનામતની માંગ સાથે વિશાળ Rally યોજી છે. વેપાર ધંધો બંધ કરી અને પાટીદાર સમાજના લોકો આ રેલીમાં જોડાયા છે. આ વિશે વધુ વાતચીત કરીએ મારા સંવાદદાતા ભરત સાથે. જી ભરત, લાલપુર તાલુકાના પાટીદાર સમાજે વિશાળ Rally યોજી છે, શું છે વિગતો?
સોનલ, જે રીતે ઉત્તર gujarat માં પાટીદાર સમાજમાં અનામતની માંગ સાથે જે Rally અને આંદોલન કરવામાં આવેલું હતું, એ રીતે જ આ સૌરાષ્ટ્રનું જે Jamnagar નું લાલપુર તાલુકો છે કે જ્યાં પટેલ સમાજની મોટા મોટી મોટી સંખ્યામાં લોકો ત્યાં વસવાટ કરે છે, આ આ તાલુકાના લોકોએ આજે સવારે અનામતની માંગ સાથે એક Rally યોજી હતી અને જે પ્રાંત કચેરીએ જે આવેદનપત્ર આપ્યું હતું ને જો તેઓની માંગ નહીં સંતોષાય તો ભવિષ્યમાં પણ આ મુદ્દે તેઓ જિલ્લા કક્ષાએ પણ Rally અને આંદોલન કરશે, તે રીતની તેઓ દ્વારા ચીમકી ઉચ્ચારવામાં આવી છે.
જી બિલકુલ ભરત, હાલમાં જ એક બીજા સમાચાર આવ્યા છે કે ત્રીજી ઓગસ્ટે પાટીદાર સમાજના આગેવાનો છે ગાંધીનગરમાં Rally કરવાના છે.
સોનલ,
શું લાલપુરના જે પાટીદાર સમાજના આગેવાનો અને લોકો છે, શું તે એ રેલીમાં જોડાવાના છે ખરા?
તે સોનલ, હાલ તે તે અંગે તો તે લોકોએ હાલ કોઈ તે અંગે કોઈ સ્પષ્ટતા કરી નથી, પરંતુ જે ત્રણ તારીખે જે તે Jamnagar જિલ્લાના જે જે જામજોધપુર તાલુકો છે, જે લાલપુરની બાજુનો તાલુકો છે, ત્યાં Patidar Samaj દ્વારા ત્યાં પણ આ જે લાલપુરની માફક જ એક રેલીનું આયોજન કરવામાં આવેલું છે. હાલ તે ત્રણ તારીખની Rally ત્યાં જામજોધપુરમાં આયોજન કરવામાં આવેલું છે. સોનલ.
જી ભરત, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર.